નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 7 ગુજરાતી નવું પાઠ્યપુસ્તક 2024 પાઠ 8 સાહેબ બધા જોડાઈ ગયા છે ના સ્વાધ્યાયની સમજૂતી જોઈએ. પ્રશ્ન 1, વાતચીત. એમાં પહેલો પ્રશ્ન, તમારા મિત્રને બહારનું શું ખાવાની ટેવ છે? તો જવાબ, મારા એક મિત્રને બહારનું ખાવાની ટેવ છે. તે તેના માતા પિતા સાથે દર બીજા ત્રીજા દિવસે પીઝા, બર્ગર, નૂડલ્સ વગેરે બહાર ખાવાની જીદ કરે. તે સ્કૂલના લંચ બોક્સમાં પણ ફ્રેન્ચ ફ્રાઈસ, બ્રેડ પકોડા, વેફર્સ જેવા જંક ફૂડ લાવે છે. બીજો પ્રશ્ન, તમારા ઘરમાં મોબાઈલનો સૌથી વધુ ઉપયોગ કોણ કરે છે? તો જવાબ, મારા પિતાજી એક IT કંપનીમાં કામ કરે. તેઓને મોટે ભાગે વેપારી સાથે ઓનલાઈન રહીને તેમના પ્રશ્નોનું નિરાકરણ કરવાનું હોય, આથી તેઓ અમારા ઘરમાં મોબાઈલનો સૌથી વધુ ઉપયોગ કરે છે. ત્રીજો પ્રશ્ન છે કે મોબાઈલ વાપરતા તમને ઘરમાં કોણ કોણ રોકે? તો જવાબ, હું મોબાઈલનો અભ્યાસ અર્થે એટલે કે ખૂબ મર્યાદિત ઉપયોગ કરું છતાં મારા ઘરમાં મને વધુ મોબાઈલ વાપરતા મમ્મી, પપ્પા અને દાદા એમ બધા વડીલો રોકે છે. ચોથો પ્રશ્ન, તમે કેવા કેવા પ્રસંગે બહાર જમવા જાઓ છો? તો જવાબ, અમે અમારા ઘરમાં કોઈની બર્થડે હોય, કુટુંબમાં કોઈ સામાજિક પ્રસંગ હોય તો બહાર જમવા જઈએ છીએ. પાંચમો પ્રશ્ન, તમે ક્યારે ક્યારે ઓનલાઈન જોડાવો છો? તો જવાબ, હાલ તો અમને કોઈ કામ માટે ઓનલાઈન જોડાવાનું થતું નથી, પણ હા, જ્યારે કોરોના રોગચાળો ફેલાયો હતો અને શાળાઓ બંધ હોવાથી ઘરેથી ઓનલાઈન ભણવાનું હતું ત્યારે હું દરરોજ સ્કૂલના ટાઈમટેબલ મુજબ ઓનલાઈન શિક્ષણ લેતો હતો. છઠ્ઠો પ્રશ્ન, મોબાઈલ આપણને કેવી રીતે ઉપયોગી છે? તો જવાબ, મોબાઈલ ફોનનો પહેલો ઉપયોગ એ છે કે તેની મદદથી આપણે દુનિયાની કોઈ પણ વ્યક્તિની નજીક ગયા વગર વાત કરી શકીએ. જો આપણે કોઈ નવી જગ્યાએ જઈએ તો મોબાઈલની મદદથી આપણે તે જગ્યાનો નકશો અને આપણું વર્તમાન સ્થાન જોઈ શકીએ. આજકાલ મોબાઈલ ફોનનો ઉપયોગ ઘણા પ્રકારના ઓફિશિયલ કામ માટે થાય. મીટિંગ શિડ્યુલ કરવા, દસ્તાવેજો મોકલવા અને પ્રાપ્ત કરવા, પ્રસ્તુતિઓ આપવા, અલાર્મ સેટ કરવા, નોકરીઓ માટે અરજી કરવા અને આ ઉપરાંત ઘણું બધું. મોબાઈલ ફોન પોર્ટેબલ કોમ્પ્યુટર્સ તરીકે સેવા આપે, જે વપરાશકર્તાને માહિતીને એક્સેસ કરવા, કાર્યોનું સંચાલન કરવાની અને પ્રવાસમાં વાતચીત કરવાની મંજૂરી આપે. સગવડના આ સ્તરે વ્યક્તિગત અને વ્યાવસાયિક એમ બંને ક્ષેત્રોમાં ઉત્પાદકતાને વેગ આપ્યો છે. મોબાઈલ ફોન પર ઇન્ટરનેટ માહિતીના ભંડારની એક્સેસ પ્રદાન કરે છે, જેનાથી વિવિધ વિષયો પર શિક્ષણ, સંશોધન, જાગૃતિ વધે છે.
શૈક્ષણિક એપ્લિકેશનો અને ઓનલાઈન સંસાધનોએ શીખવાનું વધુ સુલભ બનાવ્યું. મોબાઈલ ફોને ડિજિટલ વ્યવહારો અને મોબાઈલ બેન્કિંગને સક્ષમ કરીને નાણાકીય સમાવેશને સરળ બનાવ્યો, ખાસ કરીને મર્યાદિત પરંપરાગત બેન્કિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરવાળા વિસ્તારોમાં. વળી તે આર્થિક વિકાસ અને સશક્તિકરણમાં ફાળો આપે. Mobile phone social media, streaming platform અને ગેમિંગ દ્વારા મનોરંજન પૂરું પાડે. તેઓ વર્ચ્યુઅલ સમુદાયને પ્રોત્સાહન આપીને સમાન રુચિ ધરાવતા લોકોને પણ જોડે છે. સાતમો પ્રશ્ન છે, મોબાઈલના લાભ અને ગેરલાભ જણાવો. તો જવાબ, મોબાઈલના લાભ આપણે પ્રશ્ન છઠ્ઠામાં જોયા. હવે દરેક સિક્કાની બે બાજુ હોય, તે પણ સાચું છે કે મોબાઈલના ઘણા ગેરફાયદા છે, જેની માહિતી રાખવી પણ જરૂરી છે. કેટલાક છોકરા છોકરીઓ રાત દિવસ મોબાઈલમાં રોકાયેલા રહે. તેઓ મોબાઈલના એટલા વ્યસની છે કે તેમને વાસ્તવિક જીવન સાથે કોઈ લેવા દેવા નથી. તેથી એમના અભ્યાસ પર અસર થાય અને કારકિર્દી પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી. મોબાઈલ ફોનનો સતત ઉપયોગ લોકોના સ્વાસ્થ્યને અસર કરે. શરીરમાં જે રેડિયેશન જાય તેનાથી ઘણું નુકસાન થાય. મોબાઈલ ફોનમાં ઇન્ટરનેટ અને કોલ માટે પૈસા ખર્ચવા પડે અને ખર્ચ પણ વધે. આજકાલ મોબાઈલમાં આપણે આ બધા ડેટાને વ્યક્તિગત માહિતી પણ રાખીએ છીએ. જો ક્યારેક મોબાઈલનો ડેટા ચોરી કરવામાં આવે તો લોકોના જીવનનું કે આર્થિક નુકસાનનું જોખમ રહે. મોબાઈલના વધુ પડતા ઉપયોગથી લોકોને ઊંઘ ના આવવાની સમસ્યા શરૂ થઈ છે. મા બાપ બાળકને મોબાઈલ આપીને બાળકનું બાળપણ છીનવી લે છે. ડ્રાઇવિંગ કરતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ અકસ્માત અને જાનહાનિમાં વધારો કરે છે. હાલમાં લોકો સામાજિક મેળાવડામાં રૂબરૂ મળવાને બદલે મોબાઈલમાં ઓનલાઈન કોલિંગમાં મળવાનું પસંદ કરે. પ્રશ્ન 2, વાક્યો વાંચી સાચા વાક્ય સામે ખરાની નિશાની કરો. તો પહેલું, મમ્મીએ મોબાઈલ લઈ લેતા મેં દેકારો મચાવ્યો. સાચું. બીજું, બાળકોને ગેમ રમવાની રજા મળતા કાગારોળ કરી. ત્રીજું, સમડી કાગડાના બચ્ચાને ઉપાડી ગઈ તેથી કાગડાઓએ કાગારોળ કરી. તો સાચું. 4, બસ દુર્ઘટનાના સમાચાર સાંભળતા જ મુસાફરો વલોપાત કરવા લાગ્યા. એમાં સાચું નહીં આવે. ત્રીજો પ્રશ્ન, પાઠના આધારે નીચેના વાક્યો કોણ બોલી શકે તે લખો. પહેલું, પણ મોબાઈલ અમારે તો જોવો હોય ને, તો રાજેશ. બીજું, આજની આપણી મિટિંગનો વિષય તમને ખબર જ છે ને? શિક્ષક. ત્રીજું, હું એકલો ક્યાં વડાપાવ ખાઉં છું, તું પણ ખાય છે ને? તો વિવાન. ચોથું, આપણે સાયબર ગુનાથી બચવું જોઈએ, નહીં તો નુકસાન થાય. શિક્ષક. હવે પ્રશ્ન ચોથો, અ અને બ વિભાગના જોડકા રચો. ઉત્તરના ખાનામાં વિભાગ બનો ક્રમ અક્ષર લખો. તો જોઈએ આપણે જોડકું. પહેલું છે વારંવાર ફાસ્ટફૂડથી, તો એમાં જવાબ આવશે ઈ, પાચનતંત્ર બગડે. બીજું છે વડીલોને આદર આપવો, તો એ સારા સંસ્કારની નિશાની. ત્રીજું, અજાણી વ્યક્તિને ઓટીપી આપીએ તો એમાં આવશે બી, આપણી સાથે છેતરપિંડી થાય. ચોથું, મોબાઈલનો તો સદુપયોગ કરવો જોઈએ, સી. પાંચમું, મિલેટ્સના ખૂબ ફાયદા છે, એમાં ડી આવશે, તેથી તેને ચમત્કારી અનાજ કહેવાય. પ્રશ્ન 5, આપેલ જાહેરાતને આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીં જે જાહેરાત આપી છે એના પ્રશ્ન જવાબ આપણે જોઈએ. તો પહેલો પ્રશ્ન, લંચ અને ડિનરમાં શું તફાવત છે? તો જવાબ, લંચ એટલે બપોરનું ભોજન રૂપિયા 200માં અને ડિનર એટલે રાત્રિનું ભોજન 230માં અનલિમિટેડ છે. બીજો પ્રશ્ન, મહિનામાં કેટલી વાર 150 રૂપિયામાં ભોજન મળશે? તો મહિનામાં 2 વાર લંચ અને ડિનર પૂનમના દિવસે 150 રૂપિયામાં મળશે. ત્રીજો પ્રશ્ન, અહીં 100% વેજીટેરિયન કેમ લખ્યું હશે? તો જવાબ, કાઠિયાવાડી ગુજરાતી લોજ હોવાથી 100% વેજીટેરિયન લખ્યું હશે, ત્યાં ફક્ત શાકાહારી ભોજન જ મળતું હશે. ચોથું, તમારે બમણા રૂપિયા ક્યારે ચૂકવવા પડશે? તો ભોજનના અંતે થાળીમાં હેઠું મૂક્યું હશે તો. પાંચમું છે, અનલિમિટેડ એટલે શું? તો જવાબ, અનલિમિટેડ એટલે વ્યક્તિને જેટલું જમવું હોય તેટલું જમી શકે છે. પછી છે છઠ્ઠો પ્રશ્ન, તાજેતરમાં બનેલ એક બનાવ વિશે તમને જાણવાની મજા પડશે, તેની નીચે આપેલ પ્રશ્નોના ઉત્તર લખો. તો સતર્ક બનીએ, જાણકાર બનીએ અને કાળજી રાખીએ. તો અહીં એક ફકરો આપેલ છે, એક મોટી કંપનીનાથી ફોન કરી જાણ કરવી જોઈએ, જે અહીં મેં લખેલ નથી, તો એના આધારે આપણે પ્રશ્નનો જવાબ જોઈએ. તો પહેલું છે, કોના ખાતામાંથી ઓનલાઈન ચોરી થઈ, કેટલા રૂપિયા? તો જવાબ, એક મોટી કંપનીના સીઈઓના ખાતામાંથી ઓનલાઈન 16 લાખ રૂપિયાની ચોરી થઈ. બીજું, સાયબર ક્રાઇમનું કામ શું છે? તો જવાબ, સાયબર ક્રાઇમનું કામ ઓનલાઈન જેટલા પણ ગુના થાય અથવા છેતરપિંડી થાય તેનો ઉકેલ લાવવાનું છે. ત્રીજું, તમારા ઘરના તમામ સભ્યોના ખાતામાંથી ઓનલાઈન ચોરી ન થાય તે માટે તમે તેમને કઈ સૂચના આપશો? તો જવાબ, મારા ઘરના સભ્યોના ખાતામાંથી ઓનલાઈન ચોરી ન થાય તે માટે હું તેમને કોઈપણ સંજોગોમાં કોઈને પણ ઓટીપી, એકાઉન્ટ નંબર, કાર્ડનો સીવીવી નંબર ન આપવાનો તેમજ કોઈપણ પ્રમાણભૂત સિવાયની ઓનલાઈન લિંક ન ખોલવાનું જણાવીશ. ચોથું, છેવટે ગુનાનો ભેદ કઈ રીતે ઉકેલાયો? તો જવાબ, ઓફિસના સીસીટીવી ફૂટેજમાંથી એક વાત થઈ, જેના આધારે છેવટે ગુનાનો ભેદ ઉકેલાયો. ઓફિસમાં સીઓનો મોબાઈલ ચાર્જર બદલાઈ ગયું હતું અને તેની જગ્યાએ બીજું યુએસબી ચાર્જર મૂકવામાં આવ્યું હતું. ચાર્જર દ્વારા તમામ ડેટા કોપી કરવામાં આવ્યો હતો. આખો મોબાઈલ બેન્કિંગ હેક કરવામાં આવ્યું હતું. પછી ખાતામાંથી સરળતાથી પૈસા ઉપાડી લેવામાં આવ્યા હતા. પાંચમું, બેંકનો ટોલ ફ્રી નંબર ક્યારે કામ લાગે? તો જવાબ, આપણી સાથે જ્યારે ઓનલાઈન ગુનો બને ત્યારે બેંકને તાત્કાલિક સૂચના આપવા જે તે બેંકના ટોલ ફ્રી નંબર કામ લાગે. પ્રશ્ન 7, કાવ્ય પંક્તિને વાંચી 3 પ્રશ્નોની રચના કરો. તો મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ એ કવિતાના આધારે આ મુજબ 3 પ્રશ્નો બનાવી શકાય કે કવિએ માતાને કોનાથી મીઠી કહી છે? બીજો પ્રશ્ન, માતાને શાની પુત્રી કહી છે? ત્રીજો, માતાનું હૈયું કેવું છે? હવે પ્રશ્ન 8, કૌંસમાંથી શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યા, આપણે સારા માણસ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. બીજી, પરીક્ષામાં ઓછા ટકા આવવાથી જિંદગી હારી જવાતી નથી. ત્રીજું, ભારત દેશને દેશભક્ત નાગરિકોની જરૂર છે. ચોથું, એ જ સફળ થઈ શકે જે સંઘર્ષ સામે ટકી શકે અને ચેલેન્જ ઉપાડી શકે. 5, જીવનમાં આવતી મુશ્કેલીનો સામનો ગભરાયા વગર કરવો જોઈએ. નવમો પ્રશ્ન, આપેલા શબ્દોમાંથી કોઈ બે અક્ષર મળીને અંગ્રેજી શબ્દ બને તે શોધો અને તેનો ગુજરાતી અર્થ લખો. પહેલું ગમગીન, તો તેમાં ગન એટલે બંદૂક અને ગમ એટલે ગુંદર. કામણગાર, તેમાં કાર એટલે મોટર ગાડી, કામ એટલે શાંત. પછી ત્રીજું છે સફરજન, તો એમાં સફર એટલે સહન કરવું, ફર એટલે રૂવાટી, રન એટલે દોડવું, સન એટલે સૂર્ય, ફન એટલે આનંદ. ચોથું ભાવનગર, તો રન એટલે દોડવું, ગન એટલે બંદૂક. પછી પ્રશ્ન 10, નીચેના બે શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો એ ઉદાહરણ આપ્યું છે જીવન મરણ, તો મરણ પહેલાં દરેકને સારા જીવનની અપેક્ષા હોય. પછી પહેલું વાક્ય છે સફળ નિષ્ફળ, તો વાક્ય નિષ્ફળતામાં જ સફળતા રહેલી છે. બીજું આદર અનાદર, તો વાક્ય જીવનમાં આદર મળે કે અનાદર, આપણે તો બસ ચાલ્યા કરવું. ત્રીજું છે લાભ ગેરલાભ. તો વાક્ય, કોઈની સાથે દગો કરવામાં આપણને લાભ જણાય પણ અંતે તેનાથી ગેરલાભ થાય. ચોથું પ્રવૃત્ત નિવૃત્ત. તો વાક્ય, સતત પ્રવૃત્ત રહી કામ કરનારને નિવૃત્ત રહેવું ગમતું નથી. પાંચમું માન અપમાન. તો વાક્ય, સજ્જનો માન અપમાનની પરવા કર્યા વિના સતને માર્ગે ચાલે છે. પ્રશ્ન 11, આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, ઓનલાઈન મિટિંગના ફાયદા જણાવો. તો જવાબ, ઓનલાઈન મિટિંગના ફાયદા નીચે મુજબ છે. ઓનલાઈન મિટિંગ કમ્યુનિકેશનની ગુણવત્તામાં સુધારો કરી શકે. બીજું, ઉચ્ચ ગુણવત્તાવાળી ઓનલાઈન મિટિંગ દૂરના સાથીદારો અને ગ્રાહકો સાથે સ્થિર અને મૈત્રીપૂર્ણ સંબંધો બનાવે. ત્રીજું, દૂરના મૈત્રીપૂર્ણ સંબંધો તમામને લાંબા અંતરની મુસાફરી કર્યા વિના પ્રવાસ ખર્ચ ઘટાડવામાં મદદ કરે. ચોથું, ટૂંકી ઓનલાઈન મિટિંગ દ્વારા સમસ્યાઓને ઝડપથી તપાસી ઉકેલી શકો છો. પાંચ, સારી ઓનલાઈન મિટિંગ એ માત્ર સરળ ઓડિયો અને વિડીયો કમ્યુનિકેશન કરતાં વધુ છે. આ ઉચ્ચ ગુણવત્તાવાળા સંચાર બધા સહભાગીઓને ફાઇલ શેરિંગ જેવા સરળ અને ઉપયોગી સાધનો પ્રદાન કરે. વાતચીત તેમજ ચર્ચા કરવા એ તમામ સાધનોનો સરળતાથી ઉપયોગ કરી શકાય. દરેક સહભાગીની કાર્યક્ષમતામાં વધારો થાય. છઠ્ઠું, ઓનલાઈન મિટિંગમાં દસ્તાવેજ અને જોડાણો મોકલવાનું સરળ હોય. સાત, તમે જ્યાં પણ હોવ, ટેક્સીમાં, એરપોર્ટ પર તમે મિટિંગમાં હાજરી આપી શકો. નવ, ઈચ્છા મુજબ આખી મિટિંગનો રેકોર્ડ ઓડિયો વિડીયો ફોર્મેટમાં મેળવી શકો. એ રેકોર્ડ જેઓ મિટિંગમાં હાજર રહી શક્યા નથી એમને ફાઇલ રૂપે મોકલી શકાય. બીજો પ્રશ્ન છે, શરીરની તંદુરસ્તી જાળવી રાખવા શું કરવું? તો જવાબ, શરીરની તંદુરસ્તી જાળવી રાખવા આપણે દરરોજ યોગ્ય પોષણયુક્ત અને રેસાયુક્ત આહાર લેવો જોઈએ. નિયમિત વ્યાયામ કરવો જોઈએ. નિયમિત પૂરતી ઊંઘ લેવી જોઈએ. જંક ફૂડનો ત્યાગ કરવો જોઈએ. મોબાઈલનો વધુ પડતો ઉપયોગ ન કરવો જોઈએ. ડિપ્રેશનમાં ન રહેવું જોઈએ. ત્રીજું, સાયબર ક્રાઇમથી બચવા આપણે શું કરવું જોઈએ? તો જવાબ, સાયબર ક્રાઇમથી બચવા નીચેની તકેદારી રાખવી. પહેલું, કેવાયસી ફ્રોડથી દૂર રહેવું. કોઈપણ બેંક તમને કેવાયસી માટે કોલ કરતી નથી. કેવાયસી ન થવાના કારણે તમારું એકાઉન્ટ બંધ થશે નહીં. તેથી કેવાયસીના નામે આવતા કોઈપણ કોલ પર પ્રતિક્રિયા આપવી નહીં. તેમજ ઓટીપી, પિન, ટી પિન જેવી મહત્ત્વપૂર્ણ માહિતી કોઈની સાથે શેર કરવી નહીં. બીજું, લોભામણી જાહેરાતથી બચવું. વ્યક્તિ સસ્તી ખરીદીના ચક્કરમાં મોટું નુકસાન કરી શકે. ઓનલાઈન ખરીદી કરતાં વેબસાઇટની વિશ્વસનીયતા તપાસી લેવી જોઈએ. ત્રીજું, ગૂગલ my business ફેસિલિટીનો આજે ઘણા ઠગો દુરુપયોગ કરી રહ્યા છે. ગ્રાહકો આ વેબસાઇટમાં સંપર્ક કરે ત્યારે સામેની વ્યક્તિને કસ્ટમર કેર એક્ઝિક્યુટિવ સમજી બેસે છે. ત્યારબાદ તેને અનુસરે છે અને રૂપિયા ગુમાવે છે. ચાર, મોબાઈલ ઓપરેટર સાથે કમ્યુનિકેશન માટે પાસવર્ડ જરૂર રાખો. જો તમારા મોબાઈલ ઓપરેટર તમને તમારા કમ્યુનિકેશન માટે એક અલગ પાસવર્ડ કોડ અથવા પિન સેટ કરવાની મંજૂરી આપે તો તે અવશ્ય કરો, જેથી તમે સિમ સ્વેપિંગ દ્વારા કરવામાં આવતી છેતરપિંડીથી બચી શકો. 5. ધ્યાનમાં રાખો કે સિમ કાર્ડ બદલવું જોખમી બની શકે. છેતરપિંડી કરનાર વ્યક્તિ તમારા મોબાઈલ નંબર તેમજ અન્ય ખાનગી માહિતી મેળવી મોબાઈલ કંપની પાસેથી તમારું સિમ કાર્ડ ખોવાઈ ગયાની ફરિયાદ કરી નવું સિમ કાર્ડ મેળવી લે, જેને સિમ સ્વેપિંગ કહે છે. તે વ્યક્તિ તે પછી તમારી તમામ માહિતી એક્સેસ કરી શકે. છઠ્ઠું, દરેક ક્રેડિટ ડેબિટ કાર્ડ પાછળ 3 આંકડાનો નંબર રહેલો હોય, જેને CVV number કહે છે, જેનો ઉપયોગ ઓનલાઈન પેમેન્ટ માટે થતો હોય. આ નંબર કોઈને આપવો નહીં કે ફોનમાં કોઈ સાથે શેર કરવો નહીં. જો આ તકેદારીથી બચશો નહીં તો આર્થિક જોખમનો સામનો કરવાનો થશે. તમારી સાવચેતી, સમજદારીનો વ્યવહાર જ સાયબર ક્રાઇમને અટકાવી શકશે. ચોથો પ્રશ્ન છે, દેશભક્ત કોને કહેવાય? તો જવાબ, દેશનો કોઈપણ નાગરિક કોઈપણ જગ્યાએ પોતાની આજીવિકા ચલાવવા કોઈપણ પરિસ્થિતિમાં દેશ માટે સારું વિચારે અને દેશના વિકાસમાં પોતાનાથી બનતું યોગદાન આપે અથવા દેશની વ્યવસ્થામાં અવરોધરૂપ ન થાય તે સાચો દેશભક્ત છે. પ્રશ્ન 12, નીચેનું ઉદાહરણ વાંચી તે મુજબ બીજા વાક્યો બનાવો. તો ઉદાહરણ, શિક્ષકથી પ્રવૃત્તિ તૈયાર થઈ તો શિક્ષક વડે પ્રવૃત્તિ તૈયાર કરાય. રોહિતે સદી કરી તો રોહિત વડે સદી કરાય. માતાએ પુત્રને દૂધ આપ્યું તો માતા વડે પુત્રને દૂધ અપાયું. ત્રીજું, ગુરુજીએ શિષ્યને પ્રેરણા આપી તો ગુરુજી વડે શિષ્યને પ્રેરણા અપાઈ. 13, પ્રત્યય મૂકી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યા, આ પત્ર મહેશને આપજો. મારાથી આ સહન થતું નથી. મીનાએ મિટિંગમાં હાજરી આપી. શૈલેષની વાડીમાં એક ઘટાદાર આંબો છે. બાલદીમાંથી તેણે થોડું પાણી તુલસીને પાયું. શહેરના વિદ્યાર્થીઓએ સર્કસના ખેલ જોયા. 14, નીચેના વાક્યોમાંથી અનુગ શોધી તેની નીચે લીટી કરો. તો મેં સરસ્વતીને ફૂલ ચઢાવ્યા. વિવેકાનંદજીએ અમેરિકનોને મંત્રમુગ્ધ કર્યા. ત્રીજું, ભારતનો ડંકો વિશ્વમાં વાગવા લાગ્યો. 4, વિશ્વની શાંતિ આજે મહત્ત્વનો પ્રશ્ન છે. 5, રવિન્દ્રનાથ ટાગોરને નોબેલ પારિતોષિક મળ્યું હતું. 15મો પ્રશ્ન, નીચેના વાક્યો વાંચી તેમાં અનુગ વપરાયો છે કે નામયોગી તે જણાવો. તો ઉદાહરણ આપેલ છે એ મુજબ આપણે જોઈએ. પહેલું વાક્ય, મનાલીએ વિશ્વને સંગીત શીખવ્યું, તો એ અને ને અનુગ. બીજું, એ મુસાફરી તો ટ્રેન દ્વારા જ થાય, તો દ્વારા નામયોગી. ત્રીજું, હું દીકરી માટે ઘડિયાળ લાવીશ, તો માટે નામયોગી. ચાર, અમે વરસાદમાં ભીંજાયા, માં અનુગ. પાંચ, ઝાડ પર વાંદરા હતા, પર નામયોગી. પ્રશ્ન 16, યોગ્ય અનુગ મૂકી સાર્થક વાક્ય બનાવો. તો પહેલું, શૈલેષની વાડીમાં એક ઘટાદાર આંબો છે. બીજું, બાલદીમાંથી તેને થોડું પાણી તુલસીને પાયું. ત્રીજું, શહેરના વિદ્યાર્થીઓએ સર્કસના ખેલ જોયા. ચાર, સુરતથી થોડા અંતરે જ પ્રિયંકાબેનનું ગામ આવેલું છે. પાંચ, કર્મદીપના થેલામાં તેના મિત્રનો મોબાઈલ છે. 17, યોગ્ય નામ યોગી મૂકી વાક્ય લખો. ઉદાહરણ આપેલું છે, તે ઘરમાં ખાટલે બેઠો, તો તે ઘરમાં ખાટલા પર બેઠો. તેવી રીતે પહેલું વાક્ય, ટપાલથી તેમણે પત્ર મોકલ્યો, તો ટપાલ દ્વારા તેમણે પત્ર મોકલ્યો છે. કોયલ સીતાફળીએ બેઠી છે, કોયલ સીતાફળી પર બેઠી છે. ત્રીજું, ઓરડામાં વિદ્યાર્થીઓ ભણે છે, ઓરડાની અંદર વિદ્યાર્થીઓ ભણે છે. આભાર મિત્રો.